સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષીય બાળકી જોડે નરાધમ આચાર્ય દ્વારા દુષ્કર્મનો પ્રયાસ તેમજ બાળકીની હત્યાનો મામલો. આચાર્ય દ્વારા બાળકીની હત્યાને પગલે ઠેર ઠેર વિરોધ. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસ મહિલા મોરચાના પ્રમુખ જેનીબેન ઠુમર પહોંચ્યા બાળકીના ઘરે. જેનીબેન ઠુમર સિંગવડ તાલુકાના પીપળિયા ગામે બાળકીના પરિવારજનોને મળ્યા. સાથે Dahod લોકસભા કોંગ્રેસ પૂર્વ સાંસદ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, ગરબાડા કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારૈયા સહિત કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોએ મુલાકાત લીધી. જેનીબેન ઠુમર પરિવારજનોને સાંત્વના પાઠવી રાજ્ય સરકાર તેમજ ભારતીય જનતા પાર્ટી નેતાઓ સામે આક્ષેપ કર્યા હતા. પરિવારને મળ્યા પછી બપોર બાદ Dahod કલેક્ટર કચેરી આગળ ધરણા પ્રદર્શન પણ કરીશું તેમ તેમણે જણાવ્યું હતું. Dineshbhai Parmar, the mirror news, Dahod.
આજે મુલાકાત લીધી છે, અહીંયા શું કહેશો પરિવાર?
Dahod ખાતે આજે પરિવારની મુલાકાત લીધી. જે પ્રમાણે દીકરીની નિર્મમ પ્રકારે હત્યા કરવામાં આવી, મારી પાસે બોલવા માટે કંઈ શબ્દો જ નથી રહ્યા. આટલી નાની દીકરીને આની સાથે આવું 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 અત્યાચાર કરવાનો વિચાર આવે એ હું માનું છું ત્યાં સુધી એ માણસ નો કહી શકાય, પિશાચ કહી શકાય. અને આ પિશાચ એ આરએસએસ થી બિલોંગ કરે, વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાના પ્રચારો માટેની, પોતાની રાષ્ટ્રીયતા માટે વખણાય છે. અમે તો વિચારધારાથી વિમુખ છે, પણ જે પ્રમાણે તમારી વિચારધારા નીચે કક્ષા સુધી, તમે ગ્રાઉન્ડ લેવલ સુધી તમે પ્રચાર પ્રસાર કરો છો, તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઊભી થાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, શિક્ષણ મંત્રી અહીંથી અહીંના પ્રભારી મંત્રી છે કુબેર ડિંડોર. શાળામાં, સરકારી શાળામાં આ ઘટના થઈ છે, શાળાના આચાર્ય દ્વારા થઈ છે, છતાંય તમે મૌન છો. હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી, નવાઈની વાત કહેવાય. અહીંયાના બચુભાઈ ખાબડ જે પંચાયતના મંત્રી છે, આ તાલુકો એમનો છે, છતાં પણ ક્યાંક આવી નથી શક્યા, તો આ પણ નવાઈની વાત કહેવાય. કદાચ તમારે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીના કાર્યક્રમોમાંથી ફુરસદ નહીં મળી હોય, પણ તમારી ફુરસદના લીધે સલામત ગુજરાતની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાનને અમારે પસરાવવાની જરૂર નથી. તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઊંચા કરી લો કે મહિલાઓ વિરુદ્ધનો એક પણ અત્યાચાર કે અન્યાય થશે શકતા હોય તો અમને હથિયારો આપી દો, એટલે અમે એને શું કરવું, ગોળીએ દેવા, હત્યા કરવી, પછી તમારે અમારું જે કરવું એ કરો, પણ હવે બહુ થઈ ગયું. 6 વર્ષની દીકરી અને તોય હજી તમારા લોકો, તમારા કોઈના રૂવાડા ઉભા નથી થતા. માનનીય બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા એકમાત્ર મહિલા મંત્રી, એમાં બાળ પણ લાગે, કલ્યાણ પણ લાગે, મહિલા પણ લાગે, આ બધા જ શબ્દો એકબીજાથી ક્યાંક સંદેશ જ જુદો દઈ રહ્યો છે. તમે આ દીકરી છે, મહિલા છે, બાળકી છે, છતાંય તમે સ્ટેટમેન્ટ નથી દઈ શકતા, તમે મળવા નથી આવી શકતા, એટલે તમે શેના માટે વ્યસ્ત છો બધા, અમને એ તો જણાવો. 156 સીટની સરકાર આવી, તમારા વિરોધ પક્ષમાં હવે કોઈ ચિંતા નથી રહી, તોય તમને ટાઈમ નથી મળતું, તો ફક્ત મેળાવડા જ કરવા છો?